આપણે ગઈકાલે જે વાત કરી હતી એ મંત્ર ચિકિત્સામાં થોડાક મંત્રો આગળ જોઈએ છે, ફરીથી રિપીટ કરીએ છીએ. મંત્ર ચિકિત્સા એટલે શું? તો કે એક એવો શબ્દ કે જે શબ્દની શક્તિ આથી આપણને અઢળક લાભ થાય, એ શબ્દથી આપણે ઘણા બધા ફાયદા થાય, એ શબ્દ મંત્ર બની જાય. એક વાર્તા છે કે એની અંદર ખલાસીને જે બોટ ચલાવતો હોય છે, હોડી ચલાવતો હોય છે, અને કોઈ સાધુ મહારાજ મળે છે અને સાધુ મહારાજે ઓલા ખલાસી કહે છે કે મને કોઈ મંત્ર આપો કે હું જાપ કરું. તો કે સારું, તારે રામનો જાપ કરવાનો. તો એ રામનો જાપ કરે જ્યારે ધીમે ધીમે એ રામમાંથી મરા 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 રામ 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 રામમાંથી મરા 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 ચાલુ થઈ જાય અને ખૂબ જ એ જાપ કરે છે. શબ્દ ભલે બદલી જાય પણ એનો ફાયદો એટલો જ થાય છે. જ્યારે બીજી વાર સાધુ આવે છે ત્યારે એ નાવિક પાણી ઉપર ચાલતો હોય છે નોર્મલ રીતે. સાધુ જોઈને ખૂબ પ્રસન્ન થાય છે કે આટલી બધી શક્તિ તારી પાસે આવી ક્યાંથી? તો કે આપે મંત્ર આપ્યો હતો ને. તો કે કયો મંત્ર આપ્યો હતો? કે હું આ રીતે બોલું છું, મરા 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 મરા, રામ રામ બોલતા તેનું મરા મરા થઈ ગયું. પણ જે શબ્દ ઉપર આપણો ભરોસો બેસે એ શબ્દ આપણને ચોક્કસ ફાયદો કરે છે. હવે આ મંત્રને સિદ્ધ કરવા માટે શું કરવું પડે? તો કે એ મંત્રને આપણે દાખલા તરીકે એક મંત્રથી લઈએ, આપણે શરૂઆત કરીએ. શ્રી કૃષ્ણ એ પણ મંત્ર છે, શ્રી કૃષ્ણ. તો આ શ્રી કૃષ્ણના મંત્રને સિદ્ધ કરવો હોય તો 7 વખત બોલવાનું, એકવાર લખવાનું. લાલ પેનથી સવારે નાહી ધોઈને બેસી જવાય, 10 મિનિટમાં સિદ્ધ થઈ જાય. 7 વાર બોલવાનું, 3 રીતે બોલી શકાય, મોઢેથી, હોઠેથી અથવા તો મનમાં. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ એવું 7 વખત બોલી અને લાલ પેનથી લખવાનું શ્રી કૃષ્ણ. આવું આપણે 7 વખત બોલીને એકવાર લખવાનું, 108 વખત લખવાનું થાય એટલે 756 વખત લખવાનું થાય. એકવાર એક વધારે કોઈ હશે, કોઈ વ્યક્તિએ મને પૂછ્યું, ભણેલા હશે કંઈ, મને કે 756 વાર એક બોલી જાઓ અને પછી 108 વાર લખી નાખો તો ચાલે? એટલે મેં કીધું મહિના દીનું હારે જમી લે તો ચાલે? ના ચાલે, રોજે રોજનું જમવું પડે, રોજે રોજનો ટંકનું જમવું પડે. તો આની અંદર આપણે 7 વખત બોલીને એકવાર લખવાનું છે એટલે સિદ્ધ થઈ ગયું કહેવાય. આ શ્રી કૃષ્ણ મંત્ર સિદ્ધ કરવાથી શું ફાયદા થાય? તો કે અચાનક સંકટ મુશ્કેલીમાં મદદ થાય. યાદ કરીએ દ્રૌપદીજીનો કિસ્સો. દ્રૌપદીજીનો જ્યારે વસ્ત્રાહરણ થયું ત્યારે પછી રાડ પાડી, જ્યારે અંદરથી નાભીમાંથી અવાજ નીકળ્યો કાનુડા કા બોલ્યા એટલે કૃષ્ણ ભગવાન ત્યાંથી દોડ્યા, કાનુડા કનૈયા, અને યો પૂરો થાય ત્યાં સુધીમાં તો ભગવાને વસ્ત્રો પહોંચાડવાનું ચાલુ કરી દીધું. તો સંકટ સમયમાંથી મુશ્કેલી માટે મેળવવા માટે શ્રી કૃષ્ણ મંત્ર ઉપયોગી છે. મોક્ષ પ્રાપ્તિ માટે, કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે, તાત્કાલિક યુનિવર્સલ મદદ મેળવવા માટે આ માસ્ટર કી છે. ત્યાર પછી બીજો મંત્ર આપણે લખીએ બ્રહ્માનો મંત્ર છે, બ્રહ્માજીનો મંત્ર છે બ્રહ્માસ્ત્ર. શ્રી કૃષ્ણ મંત્ર સ્વાભાવિક છે કે કૃષ્ણ ભગવાનનો જ હોય. બ્રહ્માસ્ત્ર આ શબ્દ ઘણીવાર વાપરીએ છીએ આપણે, બ્રહ્માસ્ત્ર. આને પણ આપણે આ રીતે સિદ્ધ કરવાનો છે. આનો ઉપયોગ ક્યારે કરવાનો? તો કે રોજ એક વખત 21 વખત જાપ કરી લેવાનો અને જ્યારે જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરી શકાય. માનો કે કોઈ રસ્તામાં જઈએ છીએ અને કોઈક ભૂલા પડી ગયા, રસ્તો મળતો નથી, તો ત્યારે 21 વખત બોલીને પછી સાચો રસ્તો મળી રહ્યો છે એવો ભાવ કરવાનો, એટલે ઓટોમેટિક આપણને મદદ મળી જશે. કોઈ રસ્તો મળતો ન હોય, ખૂબ જ પોઝિટિવિટી અને નેગેટિવિટીના કાર્યોમાં ઉપયોગી બને છે. એટલે પોઝિટિવ કાર્યોમાં બ્રહ્માસ્ત્ર બહુ ઉપયોગી છે. ઇમરજન્સી હથિયાર તરીકે બ્રહ્માસ્ત્ર કામ આવે છે. કોઈ કામ ખબર બહુ એવી રીતે અટકું હોય કે એ કામ થતું જ ન હોય તો બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરીએ તો એ કામ થઈ જતું હોય છે. કોઈ પણ રોગની સારવારમાં બ્રહ્માસ્ત્ર મંત્ર ઉપયોગી છે. ત્યાર પછીનો મંત્ર સૂર્ય ભગવાનનો મંત્ર છે, સૂર્યદેવ. સૂર્યદેવ, આ સૂર્યદેવનો મંત્રનો પહેલો ફાયદો એ છે કે સંતાન પ્રાપ્તિ માટે જે લોકો નિસંતાન છે એને સૂર્યદેવ નામનો મંત્રનો જાપ કરવો જોઈએ. રોજ 21 વખત સામે ગ્લાસ રાખવાનો પાણીનો, 21 વખત જાપ કરવાનો. પછી પતિ પત્નીએ સાથે એ પાણી અડધું અડધું કરીને પી શકાય. તો બંને સાથે જો સિદ્ધ કરીને બંને મંત્રો જો બંને પતિ પત્ની સાથે કરે તો એનું પરિણામ ખૂબ જ પોઝિટિવ આવતું હોય છે. દીકરા દીકરી વચ્ચે ભેદ નથી અને ન જ રાખવો જોઈએ, પણ છતાંય દીકરો મેળવવા માટે સૂર્યદેવનો મંત્ર ઉપયોગી છે. એટલે મને ઘણા લોકો પૂછે છે કે દાદા, અમારે ખાલી દીકરો જ જોઈએ છે, તો તમે કોઈ મદદ કરો છો કે સારવાર આપો છો? તો હું એને ના પાડું છું કે નહીં, હું આમાં નથી પડતો. સંતાન માટે ચોક્કસ હેલ્પ કરી શકાય, સંતાન પ્રાપ્તિ માટે, પણ દીકરો કે દીકરી આવવા એ આપણા કર્મો અને નસીબની વાત છે. પણ વિઝ્યુલાઇઝેશન ઉપયોગી બને છે એટલું 100% કહીશ કે 6 મહિના એક ધારું વિઝ્યુલાઇઝેશન કરીએ કે અમારે ત્યાં દિવ્ય આત્મા પુત્ર સ્વરૂપે, દીકરા સ્વરૂપે જન્મી રહ્યો છે, અને ત્યારબાદ જો કરવામાં આવે યોગ્ય ક્રિયાઓ તો એનાથી દીકરો આવવાની શક્યતા વધે છે. આ આપણું સબકોન્શિયસ માઇન્ડનો પણ એની અંદર બોડી સાથે રિલેશન છે. એટલે સૂર્યદેવનો મંત્ર પણ એમાં ઉપયોગી છે. બંને દંપતીએ સાથે કરવું જોઈએ. નામનાની કીર્તિ મળે છે, પ્રસિદ્ધિ મળે છે. ત્યાર પછી નો જે મંત્ર છે સ્વાહા, મહેશ શંકર ભગવાનનો મંત્ર છે સ્વાહા. આપણે યજ્ઞમાં કરીએ છીએ ને સ્વાહા. આ મંત્રનો પહેલું કામ શું છે? તો કે બાળકને જ્યારે નાળ કાપીએ ને ત્યારે કોઈ નર્સ આપણા જાણીતા હોય તો એને કહેવાનું મનમાં જાપ કરી લે, તો આપણે પણ માતા તરીકે કોન્શિયસ ભાવે હોઈએ તો બોલી શકીએ મનમાં સ્વાહા. તો એ નાળ સરસ રીતે કપાય છે અને બાળકનું દુનિયા સાથે સરસ રીતે જોડાણ થાય છે. નકારાત્મક નેગેટિવ ઉર્જાને દૂર કરવા માટે ઉપયોગી છે.
કિડની અને પિત્તાશય, ગોલ બ્લેડરમાં પથરી હોય તે પથરીને દૂર કરવા માટે સ્વાહા મંત્ર ઉપયોગી છે. પહેલાં સિદ્ધ કરી લેવાનો અને પછી 21 વખત જાપ કરી અને હાથ રાખવાનો અને ભાવ કરવાનો કે મંત્ર સ્વથી મારા મંત્રથી પથરી સ્વાહા થઈ ગઈ છે, ભસ્મ થઈ ગઈ છે, પાવડર થઈ ગયો છે અને નીકળી ગયો છે, એવો ભાવ કરવાનો. તો આ એના માટે ખૂબ ઉપયોગી છે. વ્યસન અને દૂર કરવા માટે, કોઈને નશો ચડી ગયો હોય તો એને દૂર કરવા માટે સ્વાહા મંત્ર ઉપયોગી બને છે. સ્વાહા મંત્રનો જાપ કરીને પાણી આપી દો તો એનો નશો છે એ ઉતરી જતો હોય છે. તો આવા ઘણા બધા મંત્રો છે. એમાંનો એક છેલ્લે આજે છેલ્લો મંત્ર લઈએ, અશ્વિના, દેવોના વૈદ. જે દેવો બીમાર પડે તો કોની પાસે સારવાર લેવા જાય? તો દેવોના વૈદ, એનું નામ અશ્વિન, તેના ઉપરથી અશ્વિના મંત્ર પડ્યો છે. અશ્વિના કુમાર એટલે કે બે ભાઈઓ હતા. આ અશ્વિના મંત્રનો જાપ કરવાથી અસાધ્ય રોગોમાં ખૂબ ઉપયોગી બને છે. એક કોઈ મને ફોન કર્યો હતો કે એનું બાળક પેટીમાં હતું, એકાદ મહિના સુધી પેટીમાં રાખવું પડ્યું. તો મેં કીધું રોજ તમે અશ્વિના મંત્રનો જાપ કરો અને જ્યારે ફીડિંગ આપવાનું થાય, દૂધ તમે એને આપો ત્યારે અશ્વિના મંત્રનો જાપ કરીને આપો કે આ એનો માટે અમૃત છે અને એ બાળક છે એ યોગ્ય, એનું આરોગ્ય ખૂબ સરસ થઈ રહ્યું છે અને આયુષ્ય ખૂબ લાંબુ થઈ રહ્યું છે. તો એને સરસ લાભ મળ્યો, એ બાળક અત્યારે હરતું ફરતું તંદુરસ્ત છે. તો અશ્વિના મંત્ર છે એ અસાધ્ય રોગોની અંદર, બીમારીમાં દવા અસરકારક એનો પ્રભાવ થાય એના માટે અને સારવારમાં ચમત્કારિક ઘટનાઓ બનાવવા માટે અશ્વિના મંત્ર ઉપયોગી છે, અશ્વિના. અને છેલ્લે વાયુ, આ વાયુદેવનો મંત્ર છે. જેને વાયુ થતો હોય, પેટમાં ગેસ ચડતો હોય, સાંધાનો દુખાવો હોય તો એ વાયુ મંત્રનો જાપ કરવાથી ફાયદો થાય છે. શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, ઘણીવાર કોમ્યુનિકેશન ગેપ હોય, આપણે જે કહીએ છીએ આપણા પતિદેવ અથવા તો ઘરના મેમ્બર સમજી શકતા ન હોય અથવા તો એ કહીએ છીએ આપણને સમજાતું ન હોય, તો એના માટે કોમ્યુનિકેશન ગેપ એટલે કે સંદેશાવ્યવહારની વચ્ચેની ખામી દૂર કરવા માટે વાયુ મંત્ર ઉપયોગી છે. શબ્દ વિના બીજાને વિચારો પહોંચાડી શકાય, જેને ટેલિપથી કહેવામાં આવે, તો આ વાયુ મંત્રનો જાપ કરવાથી ટેલિપથી કેળવી શકાય છે. આપણા બાળક સાથે આ ટેલિપથી કેળવવી જરૂરી છે. પેટમાં પણ અત્યારે આપણે ગર્ભ સંવાદમાં લઈ શકીએ કે તારું ને મારું જોડાણ ટેલિપથીથી છે. એટલે બાળક ક્યારેક ક્યાંય સ્કૂલે ગયું હોય ને કંઈ મુસીબતમાં હોય તો ખાલી મનમાં આપણે વિચાર કરે કે મારા મમ્મીને આ મેસેજ હું પહોંચાડું છું, તો આપણા મન સુધી એ વિચારો પહોંચી જશે, કે જેમાં શબ્દોની જરૂર નથી, અંતરનું પણ ગૌણ બની જાય છે. અને ટેલિપથી અત્યારે બાળકને અત્યારે પેટમાં છે તો એ સિદ્ધ કરી શકાય વાયુ મંત્ર સાથે. તો એ ટેલિપથીનું એટેચમેન્ટ થઈ ગયું તો ઘણા બધા ફાયદા થશે, મોબાઈલની પણ જરૂર પડશે નહીં. આપણે જે કંઈ મેસેજ પહોંચાડવા છે એના મન સુધી પહોંચી જશે, એમના વિચારોને આપણે સારી રીતે વાંચી શકીશું, સમજી શકીશું. તો આ મંત્ર વિજ્ઞાન ખૂબ અદ્ભુત છે. એમાં જેમ આગળ વધશો એમ સરસ સરસ રીતે આપણને લાભ થતા જાય છે, ફાયદા મળતા જાય છે. ત્યારબાદ.